નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ પચાસ સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ લાદતો એક્ઝિક્યુટિવ ઓર્ડર સાઇન કર્યો છે, જે સત્યાવીસ ઓગસ્ટથી અમલમાં આવશે. કુલ ટેરિફ હવે પચાસ ટકા થશે. અમેરિકા માને છે કે ભારત રશિયાનું તેલ ખરીદી યુદ્ધને ઇંધણ આપી રહ્યું છે. ટ્રમ્પે કહ્યું કે આવી સ્થિતિમાં કડક પગલાં જરૂરી છે. ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા નિવેદન બહાર પડાયું છે, જેમાં ભારત તરફથી કહેવાયું છે કે ટ્રમ્પનો આ નિર્ણય ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. ભારત પોતાના હિતોની રક્ષા માટે તમામ પગલાં ભરશે. ભારતે પહેલીવાર ખુલ્લેઆમ પ્રતિસાદ આપ્યો, કહ્યું કે અમેરિકા અને યુરોપિયન યુનિયન પોતે પણ રશિયાથી ઉત્પાદનો ખરીદી રહ્યા છે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું, ભારતને નિશાન બનાવવું અતાર્કિક છે અને અમે અમારા રાષ્ટ્રીય હિત માટે તમામ પગલાં લેશું. વડાપ્રધાન NarendraModi બે હજાર વીસની ગલવાન ઘટનાના બાદ પહેલીવાર ચીનની મુલાકાત લેશે. તેઓ એકત્રીસ ઓગસ્ટથી શરૂ થનારી એસસીઓ સમિટમાં ભાગ લેશે. આ સમિટમાં વીસથી વધુ દેશોના નેતાઓ જોડાશે. યાત્રા પૂર્વે મોદી ત્રીસ ઓગસ્ટે જાપાનના વડાપ્રધાન સાથે વાર્ષિક બેઠક કરશે. પંદર જૂન બે હજાર વીસના રોજ ગલવાન ખીણમાં થયેલી ઘાતક અથડામણ બાદ બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો હતો, પરંતુ હવે પીએમ મોદીની ચીન યાત્રા એ સંકેત આપે છે કે ભારત અને ચીન દ્વિપક્ષીય સંવાદ દ્વારા સંબંધોમાં સુધારો લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાત સરકારે ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાઓમાં કાર્યરત એક હજાર બસો બ્યાસી ફિક્સ પગાર કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ રાહત આપતા હવે તેઓને વીસ મેડિકલ રજા અને બિન શૈક્ષણિક કર્મચારીઓ માટે પંદર ખાસ રજાઓ મળશે, જેને કારણે તેમને નોકરીની સુરક્ષા અને સુવિધા વધશે. ગુજરાત સરકારે પર્યાવરણ બચાવ અને સ્થાનિક કારીગરોને ટેકો આપવા માટે માટી મૂર્તિ મેળાની અનોખી પહેલ શરૂ કરી છે. છેલ્લા પાંચ વર્ષમાં પંદર પોઈન્ટ એકાવન કરોડથી વધુનું વેચાણ અને રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. આ વર્ષે એકવીસથી સત્યાવીસ ઓગસ્ટે અમદાવાદ, વડોદરા અને સુરતમાં મેળાનું આયોજન થશે. કારીગરોને સ્ટોલ ફ્રી, દૈનિક રૂપિયા એક હજાર સહાય અને પચાસ ટકા સબસિડી સાથે રેડી ટુ યુઝ માટી પણ મળશે. છ ઓગસ્ટે પંજાબના મોહાલીના ઓક્સિજન પ્લાન્ટમાં વધુ દબાણથી સિલિન્ડર ફાટતા ભયાનક વિસ્ફોટ થયો, જેના કારણે બે કામદારોના કરુણ મોત થયા અને બે અને ત્રણ ઘાયલ થયા. વિસ્ફોટથી ફેક્ટરીને ભારે નુકસાન થયું અને આજુબાજુની ઇમારતોના કાચ પણ તૂટી પડ્યા. ઉત્તરકાશીમાં બે પોઈન્ટ પાંચ કલાકમાં ત્રણ વાદળ ફાટતા ધરાલી, હર્ષિલ અને ગંગનાની નજીક ભારે તબાહી સર્જાઈ. ખીરગંગા નદી કાદવથી ભરાઈ ગઈ અને સ્થિતિ બેકાબૂ બની. ઘટનામાં પંદર મકાન નાશ પામ્યા, છથી વધુ દુકાનો તબાહ થઈ અને અનેક લોકો ગુમ થયાના અહેવાલ છે. બચાવ અને રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે. ભારતીય સેનાના એક અધિકારીએ જણાવ્યું કે નીચલા હર્ષિલ વિસ્તારમાં એક કેમ્પમાંથી આઠથી દસ ભારતીય સેનાના સૈનિકો ગુમ થયાના અહેવાલ છે.
સગીરા પર બળાત્કારના કેસમાં આરસીબીના બોલર યશ દયાલને રાજસ્થાન હાઈકોર્ટથી રાહત નથી મળી. કોર્ટે કહ્યું કે પીડિતા સગીર છે એટલે પોલીસે કાર્યવાહી કરવી જ પડશે. ક્રિકેટરના વકીલે દાવો કર્યો છે કે આ એક ગેંગનું કારસ્તાન છે, જે બ્લેકમેલ કરવા માટે બનાવટી કેસ કરે છે. આગામી સુનાવણી બાવીસ ઓગસ્ટે થશે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતના ફાર્મા સેક્ટર પર અઢીસો ટકા ટેરિફ લાદવાની ધમકી આપી છે, જેનાથી ભારતીય દવાઓની આયાત પર ભારે અસર થવાની ભીતિ છે. આ જાહેરાત બાદ આજે શેરબજારમાં ફાર્મા શેરોમાં ભારે કડાકો જોવા મળ્યો. ઘણી કંપનીઓના શેર્સ દસ ટકા સુધી તૂટ્યા. આરબીઆઈએ મોનેટરી પોલિસી બેઠકમાં રેપો રેટ પાંચ પોઈન્ટ પાંચ ટકા પર યથાવત રાખ્યો. ટ્રમ્પની ટેરિફ ધમકીને ધ્યાનમાં લઈ કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. આરબીઆઈએ ફાઇનાન્શિયલ યર છવ્વીસ માટે જીડીપી ગ્રોથ છ પોઈન્ટ પાંચ ટકા યથાવત રાખી અને સીપીઆઈ ફુગાવો ઘટાડી ત્રણ પોઈન્ટ એક ટકા કર્યો. ખાદ્ય મોંઘવારી ઘટવાથી ફુગાવામાં રાહત અપેક્ષિત છે. પંદર જૂન બે હજાર પચીસની લોકરક્ષક કેડરની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. ઉમેદવારો હવે ભરતી બોર્ડની વેબસાઇટ પર પોતાના માર્ક્સ જોઈ શકે છે. રીચેકિંગ કરાવવા ઈચ્છનાર ઉમેદવારો રૂપિયા ચારસો ફી ભરીને અરજી કરી શકે છે. વધુ વિગતો બોર્ડની સૂચનામાં ઉપલબ્ધ છે. અમેરિકા તરફથી પચાસ ટકા ટેરિફના તણાવ વચ્ચે બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દી સિલ્વાએ ટ્રમ્પ સાથે વાત કરવાનો ઇનકાર કર્યો. કહ્યું, મુદ્દો ડબલ્યુટીઓમાં ઉકેલશે. લુલાએ કહ્યું, હું મોદીને ફોન કરીશ પણ ટ્રમ્પને નહીં. અમેરિકાએ બ્રાઝિલ પર બોલ્સોનારો મુદ્દે ટેરિફ લાદ્યો છે. વડોદરાના ગાજરાવાડીમાં સોળ વર્ષીય કિશોર ગટરના નાળામાં પડી જતા મોત થયું. ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢ્યો. રેસ્ક્યુ ગાડી પણ રિવર્સ લેતી વખતે ખાડામાં ખાબકી, પરંતુ ડ્રાઈવર સદનસીબે બચી ગયો. કિશોર શૌચક્રિયા માટે આવ્યો હોવાનું અનુમાન છે. સિંહની પજવણીનો વીડિયો બનાવનાર યુવકને વન વિભાગે ઝડપી લીધો. ઘટના ભાવનગરના ભાંભોર તલ્લી ગામની સીમમાં બની હતી. યુવકને કોર્ટમાં રજૂ કરતા જામીન રદ થઈ ગયા અને જેલ હવાલે કરવાનો હુકમ થયો. સિંહની પજવણી હવે ભારે પડી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદર ઓગસ્ટથી ચોમાસું ફરી સક્રિય થશે અને દેશભરમાં વરસાદ વરસવાની સંભાવના છે. અરબ સાગર પર સર્જાતી સિસ્ટમના કારણે ઓગણીસથી બાવીસ ઓગસ્ટ વચ્ચે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા જણાઈ રહી છે. ભારતના તમામ એરપોર્ટ્સ પર બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી હાઈ એલર્ટ જાહેર. આતંકી હુમલાની આશંકા વચ્ચે ચેતવણી આપવામાં આવી. ઓછા વરસાદના કારણે ગુજરાત સરકારે સૌરાષ્ટ્રમાં નર્મદાનું વધારાનું પાણી સૌની યોજના દ્વારા આપવા નિર્ણય લીધો છે. રાજ્યના અગિયાર જિલ્લાઓમાં ખેતી માટે વીજળીનો સમય આઠ કલાકથી વધારી દસ કલાક કરવામાં આવે છે. ખેડૂતોને મળશે મોટી રાહત. જામનગરથી ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં આ નિર્ણય લાગુ થશે અને જરૂર પડે તો ઉત્તર ગુજરાતમાં પણ પાણી વિતરણની યોજના છે. દિલ્હીમાં આજે પીએમ મોદીએ કર્તવ્ય ભવન ત્રણનું ઉદ્ઘાટન કર્યું, જ્યાં દેશના મુખ્ય મંત્રાલયોની ઓફિસ એક જ છત હેઠળ આવશે.
કર્તવ્ય ભવન કાર્યક્ષમતા અને સહયોગને પ્રોત્સાહન આપે છે, જેમાં ગૃહ, નાના એમએસએમઈ અને પેટ્રોલિયમ મંત્રાલયોની કચેરીઓ હશે. ભારતના એનએસએ અજીત દોભાલ રશિયા પહોંચ્યા છે. મોસ્કોમાં રાષ્ટ્રપતિ પુતિન અને રક્ષામંત્રી શોઇગુ સાથે મળશે. ડોભાલની આ મુલાકાત ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ છે, જેમાં એસ ચારસો ડિલિવરી સહિત સંરક્ષણ મુદ્દાઓ પર ચર્ચા થશે. પશ્ચિમ રેલવે દ્વારા ટ્રેનોની ઝડપ વધારવામાં આવી છે. વડોદરા ડિવિઝનની ટ્રેનોના સમયમાં ફેરફાર થયો છે. વડોદરા હાઈવે પરથી દુર્લભ સફેદ રંગનો આલ્બિનો કાચબો મળી આવ્યો છે, જેને જોઈને સૌમાં આશ્ચર્ય છવાઈ ગયું છે. દિલ્હી પોલીસે કોંગ્રેસ સાંસદ આર સુધાની સોનાની ચેન લૂંટનાર સોહન રાવત નામના આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી ત્રીસ ગ્રામની ચેઇન અને ગુનામાં વપરાતી બાઇક જપ્ત કરી. આરોપી સામે અગાઉ પણ છવ્વીસ કેસ નોંધાયા છે. ચાર ઓગસ્ટે સવારે ચાણક્યપુરીમાં મોર્નિંગ વોક દરમિયાન સાંસદની ચેઇન લૂંટાઈ હતી. તેઓ પડતા ગળામાં ઈજા પણ થઈ હતી. તામિલનાડુના સાંસદ આર સુધા ચોમાસુ સત્રમાં હાજરી આપવા દિલ્હી આવ્યા હતા. ઘટના દિલ્હીના સૌથી સુરક્ષિત વિસ્તારમાં બની હતી. મધ્યપ્રદેશના સિહોરમાં પંડિત પ્રદીપ મિશ્રાના કુબેરેશ્વર ધામમાં કાવડ યાત્રા દરમિયાન બે શ્રદ્ધાળુઓનું દુઃખદ નિધન. એક જણ ચક્કર આવીને ધરાશાયી થયા બાદ અને બીજાનું હોટલની સામે અચાનક પડી જવાથી મોત થયું. સંસદના ચોમાસુ સત્રનો આજે તેરમો દિવસ. રાજ્યસભા અને લોકસભા સાત ઓગસ્ટ સુધી સ્થગિત. વિપક્ષના હોબાળા વચ્ચે મર્ચન્ટ શિપિંગ બિલ બે હજાર ચોવીસ લોકસભામાં મંત્રી સોનોવાલે રજૂ કરી પસાર કરાવ્યું. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન છ મહિના લંબાવવાનો પ્રસ્તાવ મંજૂર, તેમજ ગોવા અનુસૂચિત જનજાતિ પુનર્ગઠન બિલ પણ પસાર. છ ઓગસ્ટે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પાંચસો છન્નું રૂપિયા વધી એક લાખ છસો બોતેર પ્રતિ દસ ગ્રામના ઓલ ટાઈમ હાઈ લેવલ પર પહોંચ્યો. ચાંદી પણ એક હજાર એકસો ચોપન રૂપિયા ઉછળી એક લાખ તેર હજાર પાંચસો છોતેર રૂપિયા પ્રતિ કિલો થઈ, ત્રેવીસ જુલાઈના રેકોર્ડના નજીક. સુપ્રીમ કોર્ટે શાળા, કોલેજ અને હોસ્ટેલ માટે પર્યાવરણ મંજૂરીમાંથી છૂટ આપતું નોટિફિકેશન રદ કર્યું. કોર્ટે કહ્યું કે વીસ હજાર ચોરસ મીટરથી મોટા પ્રોજેક્ટ ભલે શિક્ષણ માટે હોય, પર્યાવરણ પર અસર કરે છે. રાશિદ ખાને ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ઇતિહાસ રચ્યો. છસો પચાસ વિકેટ લેનાર દુનિયાનો પહેલો બોલર બન્યો. The hundred ટુર્નામેન્ટમાં રાશિદે માત્ર અગિયાર રનમાં ત્રણ વિકેટ લઈને આ સિદ્ધિ મેળવી. પાદરા નજીક મુંજપુર ખાતે તૂટેલા ગંભીરા પુલ પર લટકતું ટેન્કર હવે સુરક્ષિત રીતે હટાવવામાં આવ્યું છે. મરીન ઇમરજન્સી ટીમે એર કેપ્સ્યુલ બલૂન ટેકનિકથી મોટી કવાયત બાદ આ જોખમી ટેન્કર ઉતાર્યું. ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલે રૂપિયા સડસઠ હજાર કરોડના શસ્ત્રો અને સાધનોની ખરીદી મંજૂર કરી છે. આ હેઠળ સોના માટે થર્મલ ઇમર્જન્સ અને નૌકાદળ માટે બ્રહ્મોસ Barak missile system upgrade થશે. તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.